એક પાણી સૌથી મોટી સમસ્યા છે, તો જળ સંચયનું કામ અને બીજે પાણી પાઇપલાઇનોથી તલાવ ભરાવાનું કામ, આ મને લાગે છે પ્રાયોરિટી લેવી જોઈએ અને આ કામને લીધું છે. એ દિયોદરના વિસ્તાર હોય કે લાખણીનો વિસ્તાર હોય, એના માટે માન્ય કેશાજી પણ સક્રિયતાપૂર્વક રજૂઆતો કરી છે અને ઘણું બધું કામ એમાં પ્રગતિમાં પણ છે. હું પણ પૂરેપૂરી એની અંદર મદદ કરી રહ્યો છું કે આ લાખણીનો વિસ્તાર હોય કે દિયોદરનો હોય, બધે એના તલાવ ભરાય અને એમાં બધા એક મત બનીને નર્મદાના પાણીથી તલાવ ભરાય એના માટેનું કામ કરવામાં પૂરી ટીમ અને માન્ય મુખ્યમંત્રીશ્રી ખૂબ પોઝિટિવ એની અંદર રિસ્પોન્સ આપી રહ્યા છે. એવું જ કામ થરાદની અંદર તલાવો ભરવાનું કામ, જે પૂર્વ દિશાના જે ગામો છે ત્યાં નર્મદાનું પાણી સિંચાઈ માટે નથી, સૂકો વિસ્તાર છે, તો ત્યાં તલાવ ભરાય અને ત્યાંથી સિંચાઈ થઈ શકે એ માટેની જે યોજના આખી મંજૂર કરાવી છે, એની સાથે સાથે ધાનેરાનો પણ સમાવેશ મેં કરાવ્યો છે. હું કેટલાક મહિના પહેલા રવિ ગામ છે ધાનેરાનું, ત્યાં આગળ ગયો હતો અને ત્યાં પૂજ્ય બાપજી છે ત્યાં આગળ પુરોહિત સમાજના, તો બધા આગેવાનો મળ્યા હતા અને પૂજ્ય બાપજીના સાનિધ્યની અંદર મિટિંગ રાખી હતી. ત્યાં અમારા ભાઈ વસંતભાઈ પુરોહિત, બાકીના આગેવાનો હતા. એમણે બધાએ ભેગા મળીને એક વાત કરી હતી કે શંકરભાઈ, પાણી અહીંયા જો મળી જાય તો ખૂબ સારું, અમને નર્મદાના પાણીથી તલાવ ભરાય તો સારું. હું એ કાર્યક્રમમાં જતો, રસ્તામાં આવતો હતો ત્યારે તમે જે હમણાં વાત કરી ને મફતબેન, તો મફતબેનનો ફોન આવ્યો. એમણે મને કીધું હતું કે શંકરભાઈ, આ વિસ્તારમાં પાણી આવે તો અમારી પાણી માટેની અમારી રજૂઆત છે. તમે કોણ કે પહેલા નતું આવવા દીધું કે આવવા દીધું ચર્ચા કરો ને, એ જૂની વાત ક્યારે કીધું એ મને ખબર નથી અથવા તો કેમ કીધું એ ખબર નથી, પણ હું આ ચાર મહિના પહેલાની વાત કરું છું. ત્યારે એમનો ફોન આવ્યો હતો અને મેં જાહેર સ્ટેજ ઉપરથી પણ બોલ્યો હતો કે મફતભાઈનો પણ ફોન હતો અને કીધું કે આ કરાવી શકો તો તમે કરાવી શકશો અને આ વિસ્તારની અંદર પાણી આવે એટલા માટે મહેનત કરો. એમણે રજૂઆત કરી હતી. માવજીભાઈ ધારાસભ્ય તરીકે આવ્યા ત્યારે મારી ઓફિસમાં આવીને મને કીધું હતું કે તમે થરાદનું કામ લ્યો છો તો ભેગા ભેગું અમારું પણ તલાવ ભરાય એના માટે અમને પાણી માટે વ્યવસ્થા કરો. ત્યાંથી જોઈતાભાઈ પટેલ પૂર્વ ધારાસભ્યશ્રી અને પૂર્વ ધારાસભ્ય હરજીવનભાઈ અને ભાઈ ભગવાનદાસ, એ લોકોએ આવીને મને આગળ વાત કરી કે તમે વાવ થરાદમાં, અરે થરાદના વિસ્તારના પાણી તલાવ ભરવા માટેની યોજના મૂકો છો તો સાથે સાથે ધાનેરાનું પણ થઈ જાય ને એવું કંઈક કરીને મહેનત કરો, તો અમારા ધાનેરાને પાણીનો ખૂબ મોટો પ્રશ્ન છે. તો મેં અહીંથી દરખાસ્ત જે તૈયાર કરવરાઈ છે, મને મુખ્યમંત્રીશ્રીને પણ વાત કરી કે થરાદનું કામ કરીએ છીએ, સાથે સાથે ધાનેરાનો પણ અંદર સમાવેશ આપણે કરીને એ ગામડાને પણ પાણી પહોંચે તો આ તલાવ ભરાય છે, સાથે એ પણ ભરાય. આ કામની દરખાસ્ત મંજૂર કરવરાઈ, એની વહીવટી મંજૂરી લીધી, વહીવટી મંજૂરી પણ થઈ ગઈ છે અને લગભગ પહેલા તબક્કાનું કામ લગભગ આઠસો ને અઠ્યાસી કરોડનું ટેન્ડર એ આ અઠવાડિયાની અંદર ટેન્ડર પડી જશે અને એમાં થરાદની સાથે સાથે ધાનેરાના ગામડાના અંદર પણ નર્મદાના પાણીથી તલાવ ભરાય એની યોજના છે. એટલે ખૂબ મહેનત કરીને બધો આખો વિસ્તાર આપણો છે, દરેકનું કલ્યાણ થાય. કોઈ એક વિસ્તારની અંદર પાણી પહોંચે, બીજામાં ના પહોંચે તો મનની અંદર એમ થશે કે અહીંયા આગળ બાકી રહી. તો જેટલું થઈ શકે, જે સરકારની મર્યાદાઓ છે એની અંદર રહીને સરકારમાં જે જે રજૂઆત કરીએ અને જેટલું થઈ શકે એટલું આ વિસ્તાર માટે કામ કરીએ. નવો જિલ્લો બનશે ત્યારે હું માનું છું કે આ બધા કામોમાં ઓર તેજ ગતિ આવશે, ઓર ઝડપ એના કારણે હજુ વધારે વધશે.